નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યારે થોડીક વાર પહેલાં એક ભાઈને મળીને આવ્યો. એ ભાઈ જ્યારે ઘણી બધી અમારી વાત થતી હતી કે ભાઈ સરકારની સિસ્ટમ ઉપર, ત્યારે મેં વાત એવી કીધી કે અત્યારે જે કોન્સ્ટેબલની એક્ઝામ લેવાઈ હતી તેમાં સરકાર તરફથી, જે ભરતી બોર્ડ તરફથી જે કંઈક વસ્તુ થઈ છે તો તેમાં આ વસ્તુ ખોટી થઈ છે. ત્યારે તે ભાઈ હસતા હસતા મને એવું કહે છે કે ભાઈ કોન્સ્ટેબલની તૈયારી કરાય ખરી? હવે એ ભાઈએ જ્યારે મને આવો સવાલ કર્યો ત્યારે એ ભાઈને જોઈને મને હસવાનું આવ્યું કે હજુ પણ આ લોકો કઈ દુનિયામાં જીવે છે. એક હિસાબે એ ભાઈ એક સારી કંપનીમાં છે, મલ્ટીનેશનલ કંપનીમાં વર્ક કરે છે, IT સેક્ટરના છે, it's okay. But તે ભાઈ જે મુજબ હસતા હસતા કહેતા કે ભાઈ કોન્સ્ટેબલની તૈયારી કરાય, ત્યારે મને થોડું એવું થયું. પછી એ ભાઈને મેં કીધું કે તને ખબર છે કોન્સ્ટેબલ કઈ રીતે બનાય છે? જ્યારે એક સામાન્ય યુથ કે જે પોતાના મોજ પૂરા કરી રહ્યો છે, કે જે પોતાના એના જો ડિઝાયર ન હોય એ જ વ્યક્તિ એવું છે કે તે કોઈ પ્રકારના જો સપના વગર જ કોઈ વ્યક્તિ કંઈ કરતો હોય તો ઠીક છે, પણ જે વ્યક્તિએ કોઈ વસ્તુ માટે સપના જોયેલા હોય, જે વ્યક્તિ માટે તે બાબત સર્વસ્વ હોય, હવે એવા વ્યક્તિ કે જે પોતાના મોજશોખને દાબે છે, પોતાના ઘર પરિવારથી દૂર રહે છે, પોતાની જાતને વરસ દોઢ વરસ બે વરસ માટે એક કમરામાં ઝોકી દે છે અને પોતાના શરીર, જ્યાં આખા યુવાન લોકો પોતાની બોડી જીમમાં બનાવતા હોય છે, ત્યારે કોન્સ્ટેબલની તૈયારી કરતો છોકરો પોતાના શરીરને બાળે છે, તે દોડી દોડીને પોતાના શરીરને ગલાવે છે. તો મિત્રો, જ્યારે આ મુજબના સેક્રિફાઈસ હોય ત્યારે જો કોઈ વ્યક્તિ એવું કહી જાય ને કે ભાઈ કોન્સ્ટેબલની તૈયારી શું કરવાની થાય, ત્યારે ખરેખર કાં તો એ વ્યક્તિમાં બુદ્ધિ ઓછી છે, કાં તો પછી આપણામાં કંઈ ખોટ છે. પણ આપણે તમામ જાણીએ છીએ કે ભાઈ જ્યારે કોન્સ્ટેબલની કોઈ વાત કરતો હોય ને મિત્રો, એટલી એક્સપેરિમેન્ટવાળી તમે તમામ જાણો છો કે જ્યારે આઠ દસ બાર ફેલ એવા એક સિસ્ટમ હોય, સિસ્ટમ થકી એક બોર્ડ બનતું હોય અને એમાં પછી તમે જાણો છો કે કોન્સ્ટેબલની ભરતી એકમાત્ર એવી ભરતી છે કે તેમાં અવનવા એક્સપેરિમેન્ટ થતા હોય છે. હવે તમે જુઓ કે જ્યાં બાજુ તમને એક બાબત કહેવામાં એવું આવે છે કે ભાઈ અમે એક્ઝામમાં આ વસ્તુ પૂછવાના છે, તમે તમામ પ્રિપેર એ માટે થઈને જાઓ છો કે ભાઈ આ પૂછાવાનું છે ને આ મુજબ આપણે તૈયારી કરીને જઈએ છીએ. હવે જ્યારે તમે એક્ઝામમાં બેસો છો, એક્ઝામમાં તમારા બેસી ગયા પછી પેપર તમારા હાથમાં આવે છે, તમે જ્યારે પેજ ફેરવો છો તમે જુઓ છો કે અમુક એલિમેન્ટ્સ એવા છે કે જે બાબતે આપણે અવેર જ નથી. ઇવન જો કોઈ તે જ તે સબ્જેક્ટનું જો કોઈ પ્રોપર કોઈ ફેકલ્ટીને આપણે લઈને આવીએ ને, તે પણ તે પ્રશ્નને અટેન્ડ કરવા માટે પ્રબળ નથી. મિત્રો, આ મુજબના જેમાં એક્સપેરિમેન્ટ થતા હોય અને તેમાંથી માંડ માંડ કોઈ વિદ્યાર્થી ત્રણ કલાક પોતાનો આઉટપુટ આપે છે, પોતાનું મગજ શાંત રાખે છે અને એ તમામ આવેગોને શાંત રાખીને ધૈર્યતાથી, એકાગ્રતાથી પોતાનું પેપર અટેમ્પ કરે છે અને પાસ થાય છે અને જ્યાં તેને જે તેને ખાખીનું સપનું જોયેલું હોય તે જોબ મેળવે છે. અને જ્યારે એવા વ્યક્તિને કોઈ એવું કહે ને કે ભાઈ કોન્સ્ટેબલમાં શું છે, કોન્સ્ટેબલની તૈયારી થાય, ત્યારે મિત્રો ખરેખર આ બહુ બહુ તમને એવું લાગતું હશે કે ભાઈ આમાં શું છે, પણ જે વ્યક્તિ બહુ એફર્ટ સાથે, ઘણા બધા સેક્રિફાઈસ સાથે જ્યારે આ જોબ મેળવે છે, તેમાં સર્વિસમાં હોય અને ત્યારે કોઈ થર્ડ વ્યક્તિ આવીને આવો સવાલ કરે છે ને, ત્યારે ખરેખર એવું થાય છે કે ભાઈ કાં તો તું અંધકારમાં જીવે છે, કાં તો અમે ખોટી જગ્યાએ છીએ. પણ આપ તમામ જાણો, તમે તમામ એસ્પિરન્ટ, તમે તમામ જાણો છો કે આ જોબ લેવા માટેના જે આપણા સેક્રિફાઈસ છે, જે આપણા મહેનત છે, જે આપણા માવતરના જે સપના છે, એ તમામ વસ્તુ આના પાછળ એફર્ટ્સ લાગતા હોય છે. એ સહજ સીધી વસ્તુ છે કે ભાઈ આપણે તમામ જાણીએ છીએ કે ભાઈ જ્યારે લાખોની સંખ્યામાં ફોર્મ ભરાતા હોય અને પાસ ફક્ત નજીવા એવા હજારોની સંખ્યામાં પાસ થવાના હોય, એટલે બધા તો પાસ નથી થવાના, પણ જે લોકો પાસ થાય છે ખરેખર તે લોકોની મહેનત હોય છે એટલે જ પાસ થાય છે. અને ક્યાંક આ એક્ઝામમાં તમારા નસીબ બહુ જોર કરતા હોય છે. આ તમે માનો ન માનો, પણ જો તમારા નસીબ સારા હશે ને તો જ તમે આ એક્ઝામ ક્વોલિફાય કરી શકો. બાકી મિત્રો એવું હું નથી માનતો કે કોઈ આટલા સવારે ચાર વાગે ઉઠીને દોડતો હોય, આટલું બધું સારી રીતે દોડીને પછી એક્ઝામ પાસ કરી હોય ફિઝિકલની, એ વ્યક્તિ એવા તો બહુ નજીવા હશે કે જેને તૈયારી નહીં કરી હોય. મિત્રો એ તમામ મિત્રો તૈયારી તમામ અત્યારે તમામમાંથી ઘણા બધા એવા હશે કે જે લોકોએ બહુ સારી મહેનત કરી હશે, કમનસીબે કુદરત એવું નહીં ઈચ્છતું હોય કે ભાઈ આ વખતે આપણે હજુ આની આપણે એની પરીક્ષા કરવાની છે, એટલે નજીવા માર્ક્સ તમે ફેલ થયા હશો. પણ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. યાદ રાખજો મિત્રો, ભગવાન પરીક્ષા એવાની જ લે છે કે જે લોકો તેને સહન કરવા માટે પ્રબળ હોય. બાકી ઘણા બધા એવા સમાજના છે, ઘણા બધા તમારા નજીકના એવા છે કે જે ફક્ત ડાફોડિયા મારવા જ બેઠા છે, જે ફક્ત તમને ક્રિટિસાઇઝ કરવા માટે જ બેઠા છે, એ ફક્ત તમારે એને પરિણામથી મતલબ છે, અને એ પણ પરિણામ એવું કે જેમાં તમારું નેગેટિવ જ હોય. બાકી જે તમે જોતા હશો કે બહુ નજીવા એવા વ્યક્તિ હશે કે જે તમારી સફળતા માટે આશા રાખતો હોય, બાકી ઓલમોસ્ટ નેવુંથી પંચાણું ટકા વ્યક્તિ એવા જ હશે કે જે એવા ઈચ્છતા હશે કે ભાઈ ફટાફટ આનું પરિણામ આવે અને પરિણામ એવું ફેલ આવે કે જેથી અમે ક્યાંક તેને બે ત્રણ મહિના માણી જઈએ. પણ મિત્રો આવા વ્યક્તિની આપણી સામે કોઈ ઓકાત જ નથી. એક વસ્તુ મગજમાં રાખવાનું કે તમે એક એવી એક્ઝામ માટે તમે પ્રયાસ કરતા હતા કે જ્યાં બાજુ ઘણા બધા એક્સપેરિમેન્ટ થવાના છે, કે જ્યાં બાજુ તમને ખબર દર વખતે ક્યાંક ને ક્યાંક સરપ્રાઈઝ એલિમેન્ટ આવતા હોય છે. તો મિત્રો આવી જ્યારે એક્ઝામ જે કોઈ વ્યક્તિ અટેમ્પ કરતો હોય ફૂલ ફેસ સાથે, તો સમજો એ વ્યક્તિ ડેરિંગ વાળો હશે, એ જ તેને અટેમ્પ કરી શકે છે. બાકી ઘણા બધા એવા બાકડે બેસવાવાળા, તમારા ગામના જે ચોબાર પર જે બેસવાવાળા વ્યક્તિ કે જે ફક્ત દાંતો કાઢતા હોય છે, જે ફક્ત વાર્તા કરતા હોય છે, ફક્ત કહેતા હોય છે કે તારું કંઈ નહીં થાય ને કંઈ તું. મિત્રો, જે વ્યક્તિ તમને એવું સવાલ કરે છે, જે તમને કહે છે તારું કંઈ નહીં થાય, તમે જોજો કે તેને પોતાના જીવનમાં કંઈ નહીં કર્યું હોય. અને મિત્રો, જે વ્યક્તિ પોતે કંઈ નથી કરી શકતો ને એ તમને ક્રિટિસાઇઝ કરશે કે ભાઈ આ એક્ઝામ તારાથી નહીં થાય, તું નહીં કરી શકે, આ બહુ અઘરું છે. મિત્રો, રિઝલ્ટ જે કંઈ આવ્યું છે તેને એક્સેપ્ટ કરતા શીખી જાઓ. મિત્રો, જે પણ પરિણામ આવ્યું છે, કારણ કે તમે તમામ જાણો છો કે જ્યારે દસ લાખથી ઉપરના જ્યારે ફોર્મ ભરાયા હતા તેમાંથી ફક્ત અઢી લાખ લોકો આ એક્ઝામમાં બેસી શક્યા. તો તમે એ દસ લાખમાંથી તમે અઢી લાખમાં આવ્યા, મિત્રો, એ બહુ મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય આપણી માટે, આપણે બહુ સારો આપણો સાહસ કહેવાય. કમનસીબ આપણે તમામ જાણતા હતા કે ભાઈ બાર હજાર જણને લેવાના છે અને એ જે બાર હજાર છે તે સરકારને મળવાના છે, એ સિસ્ટમમાં જોડાવાના છે. તો મિત્રો, અત્યારે તમારું પરિણામ જે કંઈ આવ્યું તેને એક્સેપ્ટ કરો, એમાં ચિંતા કરવાની જરૂર નથી, જે થશે સારું જ થવાનું છે. અને જે મિત્રો અત્યારે એકસો પાંચથી એકસો દસ, એકસો પંદર માર્કની રેન્જમાં આવી રહ્યા છે તે લોકો અધડક વીડિયો જોઈ રહ્યા છે મેરિટ બાબતના, તો એમાં અત્યારે તમે ન પડો, પોતાના મગજને શાંત રાખો. અત્યારે જ્યાં સુધી પરિણામ આવે, જો તમે જોબ કરી શકતા તમે જોબ કરો, અને જો તમારે જોબ ન કરવી હોય તો ખાસ તમને એક સલાહ એવી આપું છું કે પોતાની સ્કિલ્સ પર કામ કરો. મિત્રો, તમારી સ્કિલ્સ એવી છે કે જો તમે ડિપાર્ટમેન્ટમાં આવી જશો તો પણ જો તમારામાં સ્કિલ્સ હશે ને તો તમને સર્વેલન્સ સ્ટાફમાં પણ જવા મળશે, તમે જે અલગ અલગ સ્ટાફ છે તમને તેમાં જવા મળશે. તો મિત્રો, આ ખાસ મગજમાં રાખજો, તમારી સ્કિલ્સ સારી હશે ને. હવે મિત્રો, સ્કિલ્સ બેઝ ઓન તમારા, જો તમારી સ્કિલ્સ કોમ્પ્યુટર પર હોઈ શકે, તમારી બોલવાની સ્પીચ હોઈ શકે, કાં કોઈ બાબત માટે તમારી અવેરનેસ હોઈ શકે. મિત્રો, સ્કિલ્સ ઘણી બધા પ્રકારની હોય છે. તો ખાસ અત્યારે તમને જે સમય મળ્યો છે તેને વ્યર્થ ન કરો, ખોટા ખોટા તમે કોઈના વ્યુઅર્સ ન બનો, ખાસ મગજમાં રાખો અને ગામની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આવા તમને ઘણા બધા મળશે જે તમને નેગેટિવ થોટ આપશે, પણ અહીં બાજુ આપણે ખાસ હકાર રહેવાની જરૂર છે. તો મિત્રો, તમે મારા કહેવાનો પર્પઝ સમજી ગયા હશો. આ વીડિયો ખાસ ડેડિકેટેડલી જે વ્યક્તિએ મને સવાલ કર્યો હતો એના માટે આ વીડિયો ખાસ તો હતું. અત્યારે આ વીડિયો હું એને લિંક મોકલું છું. તમારા પણ જે કંઈ મિત્રો એવા હોય કે જે તમને મેળા મારતા હોય તો ડેરિંગ કરજો આજે, કારણ કે જે છપ્પનની છાતીઓને એ જ કોન્સ્ટેબલની એક્ઝામમાં બેસી શકતો હોય છે, ખાસ મગજમાં રાખો. બાકી આ જે એવું કહેવાય કે જે નમાલા વ્યક્તિ, એમનું આ કામ જ નથી કે જે પાંચ કિલોમીટર દોડીને મહેનત કરીને પાસ થાય પછી એક્ઝામમાં બેસે. તો ખાસ એ તમામ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો કે જે તમારા માટે જે નેગેટિવ થોટ રાખે છે, જે લોકો એવું સમજે છે કે ભાઈ કોન્સ્ટેબલ એટલે કંઈ નથી, તો ખાસ તે લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો. મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.